શ્રી ઉત્તર કાંડ, સર્ગ 3. ત્યારબાદ મુનિશ્રેષ્ઠ વિશ્રવાએ પોતાના પિતાની માફક કઠિન તપ કરવાનું શરૂ કર્યું. તેમણે સત્ય, શીલ, પવિત્રતા, વિરક્તિ અને વેદાધ્યયનને અપનાવ્યા. તેમને ધર્મપરાયણ અને ચારિત્ર્યશાળી જાણીને મહામુનિ ભરદ્વાજે પોતાની ગુણગાન પુત્રી દેવવર્ણીને માટે યોગ્ય જાણી લગ્ન કરાવી આપ્યા. વિશ્રવાએ પણ આનંદિત થઈને તે પત્નીમાં એક અદ્ભુત પુત્ર ઉત્પન્ન કર્યો. તેને જોઈ પિતામહ પુલસ્ત્ય બહુ જ આનંદિત થયા અને એના જન્મ સમય અને ગ્રહોની સ્થિતિ જોઈને કહ્યું કે આ પુત્ર તેના પિતા જેવો જ તે દેવોનો ધન સંગ્રહ સાચવનાર થશે. તેનું નામ વૈશ્રવણ રાખ્યું. પિતાના આશ્રમે મોટા થઈ રહેલા વૈશ્રવણની વૃદ્ધિ અતિ તીવ્રતાથી થવા લાગી અને તેમની બુદ્ધિનું તેજ ઝઘારા મારવા લાગ્યું. તેણે ધર્માચરણને પરમ શ્રેય માન્યું. પછી તેણે 1000 વર્ષ સુધી કઠોર તપશ્ચર્યા કરી. તેના તપથી બ્રહ્મદેવ પ્રસન્ન થયા અને ઇન્દ્ર આદિ દેવોને લઈને વૈશ્રવણ પાસે આવ્યા. બ્રહ્મદેવે કહ્યું કે હે પુત્ર, તારા તપથી પ્રસન્ન થઈને હું તને વરદાન આપવા આવ્યો છું. તું વરદાન મેળવવાને પાત્ર છે, માટે તું ઈચ્છિત વરદાન માગ. વૈશ્રવણને તેના દાદાની આગાહી યાદ હતી. તેણે બ્રહ્મદેવ પાસે માગ્યું કે મને ધનરક્ષક લોકપાલ બનવાની ઈચ્છા છે. આથી બ્રહ્મદેવે અતિ પ્રસન્ન થઈને કહ્યું કે હું ચોથો લોકપાલ નીમવાનો છું. યમ, ઇન્દ્ર અને વરુણ એ ત્રણ લોકપાલ જેવું પદ તને પ્રાપ્ત થશે. હે ધર્મજ્ઞ, સર્વ ધનનિધિઓ તારે આધીન રહેશે. આ રીતે તું ચોથો લોકપાલ થઈશ. આ પુષ્પક વિમાન ગ્રહણ કરીને દેવો જેવો થા. તને મેં બે વરદાનો આપ્યા છે, તારું કલ્યાણ થાવ. આમ કહીને બ્રહ્મા અને દેવો પોતપોતાના સ્થાને ગયા. વરદાનો પ્રાપ્ત કરીને વૈશ્રવણ તેના પિતાની પાસે ગયો અને નિવેદન કર્યું કે હે પિતાજી, મને બ્રહ્મદેવે લોકપાલ અને ધનાધ્યક્ષ બનવાના વરદાનો આપ્યા છે, પણ મારું રહેવાનું સ્થળ બતાવ્યું નથી. શું મારે દેવોની સાથે જઈને સ્વર્ગમાં રહેવાનું છે કે ભૂમિ પર? આપ સર્વ વસ્તુના જ્ઞાતા છો, માટે મને ઉત્તમ નિવાસસ્થાન બતાવો. પુત્રની વાત સાંભળીને વિશ્રવા બોલ્યા કે હે પુત્ર, દક્ષિણ સાગરને તીરે ત્રિકુટ નામે એક પર્વત છે. તેના ઉપર વિશાળ અમરાવતી સમાન લંકાનગરીનું સર્જન ખુદ વિશ્વકર્માએ કરેલ છે. તે સુંદર નગરીને સુવર્ણનો કિલ્લો છે અને ચારે બાજુ બહુ મોટી ખાઈઓ અને અસ્ત્ર શસ્ત્રોથી રચાયેલી છે. પહેલાં તેમાં રાક્ષસો રહેતા હતા, પણ વિષ્ણુના ભયથી તેઓ નગરનો ત્યાગ કરી ગયા છે. તેનો હમણાં કોઈ રાજા માલિક નથી. તું ત્યાં જા, તેમાં રહીશ તો તને કોઈ અડચણ પડશે નહીં અને આરામપૂર્વક તું રહી શકીશ. હવે પિતાએ બતાવેલ નિવાસસ્થાનમાં આવીને વેદશ્રવણ રહેવા લાગ્યા. તેમણે હજારો સેવકો વડે લંકા નગરીને સમૃદ્ધ બનાવી. ચારે તરફ સમુદ્રથી રક્ષાયેલી નગરીમાં રહીને દેવોના ધનરક્ષક બનીને વૈશ્રવણ રહેવા લાગ્યા. તેમની પાસે બ્રહ્મદેવે આપેલું મનોવેગી પુષ્પક વિમાન હતું. તેમાં બેસીને તે સર્વ સ્થાને જઈ શકતા હતા.